આજે તારીખ 26/7/2025ને શનિવાર. આજ રોજના હિંડોળા ફ્રૂટના, આપણે ફ્રૂટના હિંડોળાની સેવા દેવા માટે આવી ગયા છે બધા. અને લગભગ આપણે ફ્રૂટના હિંડોળાની સેવા પૂરી થઈ ગઈ છે. હિંડોળા પણ કમ્પ્લીટ થઈ ગયા છે. હું તમને હિંડોળા બતાવું કઈ રીતે અમે શણગાર કર્યો છે હિંડોળાનો. તો આ રીતે અમે હિંડોળાનું કર્યું છે. આ રીતે હિંડોળા શણગાર્યા છે અમે, જેમાં કેળા છે, કેરી છે, વનસ્પતિ છે, મોસંબી છે, દાડમ છે, ખલેલા છે, આલુ બદામ છે. ઘણા ફ્રૂટનો ઉપયોગ કરીને અલગ અલગ રીતના સજાવટ કરી છે. કોમેન્ટ બોક્સમાં જણાવજો કે કઈ રીતનું લાગે છે હિંડોળા આપણે. અને આમાં ઠાકોરજી જ્યારે બિરાજમાન થશે તે આપણે આખો હિંડોળાનો દર્શન તમને કરાવશું ઠાકોરજી સહિત. જો કેવા મસ્ત લાગે છે હિંડોળા. આવું ને આવું હિંડોળા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને કોમેન્ટ કરો. જય શ્રી કૃષ્ણ.